હવામાન વિભાગની આગાહી અનુસાર Vadodara શહેરમાં પણ વાતાવરણ બદલાયું છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો સાંજથી જ અને અત્યારે વરસાદ વરસી રહ્યો છે શહેરના અલગ અલગ વિસ્તારોમાં. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કમોસમી વરસાદ વરસશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સાચી પુરવાર થઈ અને તે જ અંતર્ગત Vadodara શહેરના ઘણા બધા વિસ્તારોમાં હાલ ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદ પણ વરસી રહ્યો છે. ઘણી બધી જગ્યાઓ પર ભારે પવન ફૂંકાવાને કારણે વૃક્ષો ધરાશયી થયા હોય તેવી પણ વિગતો સામે આવી રહી છે.